ગુજરાતમાં અનુસૂચિત વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવેલ આદિવાસીઓની જમીનની તપાસ કરી કાર્યવાહી કરવાની ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા માંગ ઉઠવા પામી છે. ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગુજરાતમાં અનુસૂચિત વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા છીનવી લેવામાં આવેલ આદિવાસીઓની જમીનની તપાસ કરી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ, રાજ્યપાલ તેમજ મુખ્યમંત્રીને સંબંધિત આવેદનપત્ર ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા માટે આવ્યા છીએ. તો જે અમારો ટ્રાઇબલ વિસ્તાર છે, આજે વાલિયા, ઝઘડિયા કે નેત્રંગ, આજે જુઓ અંકલેશ્વર વાલિયા નેત્રંગ રોડ એટલો બધો ખરાબ ને હાલત છે ને નેત્રંગથી રાજપારડી રોડ જુઓ, આજે ધારોલીથી રાજપારડી જુઓ, અંદરના ગામોના ઇન્ટિરિયર ગામો જુઓ, આજે જે બી રોડો વર્ષોથી બન્યા નથી. તો અહીંની જે પ્રજા છે ને આદિવાસીઓની ગ્રાન્ટ અલગથી આવે છે. આજે આદિવાસીઓ માટે એકવીસ હજારથી બી વધારે ગ્રાન્ટો આવે છે. આજે ગુજરાતમાં તમે જુઓ પચાસ તાલુકા છે આદિવાસી, એમાં ત્રણ તાલુકા તો અહીંયા જ છે. તો એટલું બધું ખનીજ નીકળે છે ને આદિવાસીઓ માટે જે એકવીસ હજાર ઉપરની જે ગ્રાન્ટ આવે છે, તો સરકાર એ ગ્રાન્ટો ક્યાં વાપરે છે? તો આજ દિન સુધી જ રસ્તાઓ નથી થતા. અહીંના લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે. અહીંયા મોટી મોટી માઇન્સો છે, આજે કોલસાની માઇન્સ છે, જીઆઈપીસીએલની માઇન્સો છે. આજે એટલા માટે અમે બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છીએ ને કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને સરકારને રજૂઆત કરવા માંગીએ છીએ કે ભાઈ, આ રસ્તાઓ બનાવો અને અહીંની પ્રજાને ત્રાહિમામથી બચાવો. જે શિક્ષણ માટે બહાર જવા માટે, આજે આરોગ્ય માટેનો સવાલ છે, તો એમને જે હાલાકી પડે છે અને જે અકસ્માતથી મૃત્યુ થાય છે, તો એ ઘણા મૃત્યુ લોકો બે મોત મરે છે, તો આ સરકારને કેમ દેખાતું નથી આ બધી વસ્તુ? તો એટલા માટે અમણે આ સરકારને કહેવા માટે કલેક્ટર દ્વારા આવેદનપત્ર અમે આપવા માટે આવ્યા છીએ.